સુરતના પાંડેસરા વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં પોલીસ કોમ્બિંગની કાર્યવાહી કરી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં પણ પોલીસે ડ્રોન દ્વારા કોમ્બિંગ હાથ ધર્યું હતું. સુરત પોલીસ કમિશનર દ્વારા દરેક ઝોન પ્રમાણે સમયાંતરે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. ખાસ કરીને તાપી નદીના કિનારે અથવા તો ખાડી કિનારે કેટલાક અસામાજિક તત્વો પોતાનો અડ્ડો બનાવી લેતા હોય છે, તેના પર નજર રાખવા માટે કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ડ્રોનની મદદથી અવાવરું જગ્યા પર કોઈ પણ ગતિવિધિ થાય તો તેને એક્શન લેવામાં આવે. પાંડેસરા પોલીસ દ્વારા આખા ખાડી વિસ્તારમાં અને જ્યાં પણ અસામાજિક તત્વોની અવરજવર હોય અથવા રહેતા હોય તેવા તમામ સ્થળો પર પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી. તમામ વિસ્તારમાં ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડીસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારની અંદર કોમ્બિંગની કામગીરી કરવામાં આવી છે. ઘણી વખત અવાવરું જગ્યા પર ક્રાઇમ થતા હોય છે, તે વિસ્તારોમાં પણ પોલીસ સતત નજર રાખી રહી છે. આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની મદદ લેવામાં આવી છે અને ઝાડી ઝાંખરાવાળા વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાડી વિસ્તાર છે, ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી, જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન ફોર સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જે જે વસાહતો આવી છે તેને પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કોમ્બિંગ કરવામાં આવે છે. ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી, કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી. જો હોય તો અમને ડ્રોન દ્વારા સીધી હકીકત મળે છે, જેના ભાગરૂપે જ્યાં જ્યાં અત્યાર સુધી જે કોમ્બિંગ કર્યું છે ત્યાં સુધી કંઈ જણાઈ આવેલ નથી અને જ્યારે પણ કંઈ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને ટાર્ગેટ કરી અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ગુનાહિત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક કિસ્સાઓ મળી આવેલા છે, કેટલાક નજર બહાર છે. જે નજર બહાર છે એમને ક્યાં છે અને શું છે, તેમનું લેટેસ્ટ અપડેટ શું છે તે પણ મહેરબાન ડીજી સાહેબની મેન્ટર સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવેલ છે અને દર પંદર દિવસે તેનું મૂલ્યાંકન પણ કરવામાં આવતું હોય છે.
Bureau report, S twenty four news, Surat.